Hello everyone, કેમ છો? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. જય દ્વારકાધીશ. અને ભાઈ આજે છે ઇલેક્શન દિવસ, એટલે કે વોટિંગ કરવા જવાનું છે. પણ હારું જોશના મને એમ કહે કે બસ મારે મતદાન કરવા આવવું નથી. મેં કીધું હાલની ભાઈ કરી આવે. હવે તને વાંધો શું છે એ તો કે મને જરા.
માં તો ભાજપ એ ને કોંગ્રેસ એ, તો ભાજપ ને દઉં તો કોંગ્રેસ દુઃખ લગાડે ને કોંગ્રેસ ને દઉં તો ભાજપ દુઃખ લગાડે.
ઓ બોલો ફેમિલી, શું કરવાનું આના માટે? તો બે એક સમાન છે, એટલે એક તો એ
તમારે તમારે કેમાં દેવું?
એ કંઈ કહેવાનું હોય ફેમિલી યાર, મતદાન એ ગુપ્તદાન કહેવાય કે નહીં, એ કહેવાનું ના હોય.
તમે કહો મને તો હું તમે જેમાં દઉં એમાં હું દઈ દઉં.
જો ભાઈ ફેમિલી એ બરાબર, આપણો બેનો સંબંધ વ્યવહાર ફેમિલી અમારા બેનો બરાબર, પતિ પત્નીનો, પણ મતદાન ગુપ્તદાન કહેવાય એટલે હું તને એમ ના કહી શકું કે તું કોંગ્રેસમાં બે કે ભાજપમાં બે.
ઈ ઘર ઘરના ને તો કહેવાય.
ના ના ફેમિલી કોઈને કહેવાય ભાઈ, મને અમને કમેન્ટ કરીને કહેજો.
મને બે બે વાર બેમાં એક એક સાપ દબાવ દઈને તો મતદાન કરવા જાઉં.
હવે આને તો બેમાં એક એક વાર મત કરો, કોંગ્રેસમાં કરો ને ભાજપમાં કરો, એવું કાંઈ ના હોય બરાબર.
તો એ તો વાત
જો હું તને કહું, આપણે રાષ્ટ્રના હિત માટે ફેમિલી બરાબર ને ભાઈ, રાષ્ટ્રના હિત માટે આપણે વોટિંગ કરવું આવશ્યક છે. અને અરે ભાઈ કોઈને દૂર, અરે ભાઈ મતદાન કરવું એ આપણો હક છે બરાબર.
આમાં પછી દુઃખ લગાડી જાય. હા, હીરાભાઈ જોટવાને દઉં તો ઓલા રાજેશભાઈ દુઃખ લગાડે, રાજેશભાઈ ને દઉં તો
ભાઈ અમારા કોંગ્રેસમાંથી હીરાભાઈ ઊભા છે અને ભાજપમાંથી રાજેશભાઈ ચુડાસમા ઊભા છે બરાબર. હવે કોઈ પણ વિજય થાય બરાબર, આપણે તો એવું કાંઈ છે નહીં, પણ વોટિંગ કેમાં કરવું એ જોશના મને ક્યારની વાહન લાગી કે તમારે જવું તો એકલાને જયા હોય કે હું તો આવવા નથી. હવે જોશનાને છે ને ભાઈ તમે બધા પણ દરેક
એ તો હું શું કહેવાય કે હીરાભાઈ ને રાજેશભાઈ ને મળી આવીને કહી આવી કે મેં બે ને મતદાન કર્યા.
એવું ના હોય ફેમિલી બરાબર, મતદાન તો ગમે એકને જ કરવાનું છે ને એ પણ અનિવાર્ય છે ને, મતદાન કરવું જરૂરી છે રાષ્ટ્રના હિત માટે. હવે હું જોશનાને ગમે એમ કરીને મતદાન કરવા હમણાં લઈ જ જવાનો છે બરાબર.
એમ તો મને હીરાભાઈ નો રાજેશભાઈ નો ફોન આવ્યો હતો.
ફોન આવ્યો હતો ને? હા, મેં કીધું આડું મને એવું લાગતું હતું, મેં કીધું કે આ જોશના કેમ એમ કે કે આ
એને મને આગળ ફોન કર્યો તો મને કે મતદાન કરીએ એવા, હું હજી વાર છે, આમાં કામ કરીને નવરા થાય તો મતદાન કરીએ ને.
હા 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 ઘરનું કામ હજી થયું, કાંઈ વાંધો નહીં ફેમિલી. હું પેલા છે ને ત્યાં લઈ જાઉં છું જોશનાને સ્કૂલે અને ત્યાં વોટિંગ કરીએ. પછી જો કે મારા પપ્પા અને મમ્મી તો જઈએ ને પાછા ટ્રાફિક બહુ હતી,
હા એ છે, પણ ત્યાં ટ્રાફિક છે અટાણે, બાયુ બપોરના જ નવરિયું થાય ને, હા હા છોકરાઓને હુવરાવી નવરિયું થાય તે અટાણે જ બધા આવ્યા.
પણ અમારે જવાનું છે હમણાં છે ને ત્રણ ચાર વાગ્યાનું જો ટ્રાફિક ઓછી થાય ને પછી વોટિંગ કરવા જવું એ ફાઇનલ છે ફેમિલી. મેં કીધું હતું મારા પપ્પા તો વોટિંગ કરીને આવતા રહે છે. શું કહું તમે તો મતદાન કરી આવ્યા કે નહીં?
મતદાન કરીએ એવું ભાઈ.
અને મતદાન બધાને કરવું જરૂરી છે, શું કહો?
મત મત બધાને નાખો, સૌ સૌનો અધિકાર છે અને મતદાન કરવા જવું એ અવશ્ય વાત છે અને જવું જ જોઈએ બધા લોકોને એમ.
અને એ પછી ભલે જેમાં ભાજપમાં દઉં કે કોંગ્રેસમાં દઉં બરાબર, કેમ કે મત નાખવો એ આપણો અધિકાર જ છે.
કોંગ્રેસમાં આપ મત નાખવો જોઈએ, મત નાખવો જોઈએ, અધિકાર છે સો ટકા.
ક્યાં તમને ઓલું કરી દીધું કે હું?
હમ હમ
જો ભાઈ મારું પપ્પાને ત્યાં કરી દીધું અને મારા મમ્મી પણ બે છે, પણ ટ્રાફિક શું કે ભાઈ ટ્રાફિક હતી કે નહીં?
ટ્રાફિક છે હો અત્યારે, થોડોક તડકો છે ને મોડોકથી જા.
તો તો આગળ હવે નથી જવાનું કા. એટલે મારા પપ્પા એમ કહે કે તમે બે માણસ થોડાક મોડાકથી જાઓ.
ઓલા.
તો ફેમિલી છે ને ભાઈ વોટિંગ તો મારા મમ્મીએ કરી હતી. જોશના છે ને બેસી બેસી મારી મમ્મીને પૂછી કીધું મમ્મીએ તને
કહેતા નથી.
એમ તમે નાખી હોય ત્યાં તમારે આંગળીમાં ટીલું કરી દીધું? તો ભાઈ આ મારી મમ્મીને આંગળીમાં ટીલું કરી દીધું. તો હવે કેમાં નાખ્યું એ તો કહું ભાજપ કોંગ્રેસ એને કેવું
ઈ ન કહેવાનું હોય, મતદાન તો સસ્તું રાખવા નાખવાનું પડે.
સસ્પેન્ડ રાખવું એમ, તમારે ગુપ્તદાન રાખવું એમ. તો ભાઈ તો તો પછી બધાને ખબર પડી જાય એમ ભાઈ.
હા, એ કહીએ તો તો બધી જોવાય છે, ખબર પડી જાય.
તો હવે તને
કહેવાનું ન હોય.
બે માં કરવા દે તો જાઉં, બે માં એક એક વાર કરવા દે તો જાઉં, નકર બે દુઃખ લગાડે એવું નહીં કરવાનું.
એક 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 વાર બેમાં હે તમે એક જ માસ કરવા દે ને મમ્મી, એક માસ કરવા દે કે બેમાં કરવા દે?
એક મસ્ત કરવા દે, આ ટીલું ન હોય પછી બીજી જવા દે.
હાલો હાલો ને પાસ પાછા હવે નહીં જવા દે કા?
હવે જવા દે, જવા દે તો ટીલા.
ડાયરેક્ટ નાની જેવું ટીલું કરે તો વેચ નાખો તો જવા દે.
તો ભાઈ છે ને હું નથી નાખ્યું ભાઈ, અમારા ભરતભાઈ ભાઈ તું નાખી એવું મત તો તારે નાખ. ટ્રાફિક છે બહુ તો ભાઈ તે નક્કી કર્યું ભાજપ કે કોંગ્રેસ કે એ તો નહીં કહેવાનું ન હોય એમ તમારે પણ તને મજા આવે ભાઈ.
ઠીક છે.
અમારા ઘરમાં ભાઈ કોઈ કહેતું નથી, મારા પપ્પા નથી કહેતા અને મમ્મી નથી કહેતા, મારા ભરતભાઈ નથી કહેતા. જોશના મને એકને પૂછી કે તમારે કેમાં નાખવું નહીં. પણ હવે ભાઈ જો ત્યાં તો કેમેરો અલાઉડ હોય નહીં, પણ હવે કેમાં નાખશું ને એ પેલા નાખી આવીએ ને હું ને જોશના, પછી તમને ખાલી થોડીક હિન્ટ દે હું, બરાબર ને જોશના?
હા, મારું તો બે માં નક્કી જ છે, ભાજપ ને કોંગ્રેસ બે.
કે તારો તો નક્કી જ છે બેમાં એક એક વાર એમ. એમ કોઈ દી થવાનું નથી ને થાય નહીં બરાબર. પણ હવે થોડીક ટ્રાફિક અમારા ભરતભાઈ હમણાં ગામમાંથી આવ્યા છે, થોડીક ટ્રાફિક ઓછી થાય ને પછી જાય વોટિંગ કરવા માટે. તો ફેમિલી આ છે ને ભાઈ બોમ્બેથી જો મીઠાઈ આવી છે તો જોશના મન કે ખાવી છે. થોડો પેકિંગ તો જો આની અંદર પેકિંગ, પછી આની અંદર પણ હવે ગદના આવું પેકિંગ નાખ્યું છે ને. હું એ ભાઈ આ મજા આવે નહીં ખાવાની, તમે કહેજો આવું કોઈ દી ખાધું તો કમેન્ટ કરીને કહેજો જો આવું કંઈક છે ભાઈ. આ ફાઇનલી ફેમિલી મતદાન માટે અમે નીકળી રહ્યા છીએ ને ભાઈ, સ્લીપું લઈ લીધી છે મારી જોશનાના નામની. આ તો જરૂરી છે કેમ કે ત્યાં જઈને પછી આપણે ગોતાવીએ ને લાવો ચૂંટણી કાર્ડ, એના કરતાં મેં કીધું આ લેતા જાય, આમાં ક્રમાંક નંબર લખાય તો વાંધો ના. જોશનાને આપણે મનાવી લીધી છે અને એ હવે એમ કહે છે કે એક સારો ઉમેદવાર હોય ને એને કે મારે દેવી, એટલે એ કે મેં છે ને એ બેના કામ જોયા એ કે બરાબર. એટલે હજી મને કહેતી નથી પણ એ કે મારી રીતના એ કે ભાવેશ જો હમણાં કે વોટિંગ કરીને આવું બે ને કે હું આપીને આવું. હજી તો મને એમ જ કે મેં કીધું એકને જોઈ, મને કે મારે આપવો ને બે ને કે. તો જો આ જોશનાનું નામ ને મારું નામ, એટલે ભાઈ તારા નામની તને આપી દઉં ના તને એમ નહીં.
હાલો ને હાસવો તો ખરા,
આ વોટિંગ કરવું તારે આમ સાડી પહેરીને ફરજિયાત હતું ત્યાં?
મને મજા આવી જાય.
મને કહે કે ભાવેશ ઉપર ઉપર હોય કે હું સાડી પહેરી લઉં. મેં કીધું હું અહીંયા ભાઈ નાટ પાટલું ને ટી શર્ટમાં છે ને, મેં કીધું તારે હું, મેં કીધું સાડી પહેરી. મને કે નહીં કે
આમાં આ તો નંબર યાદ કરી લો, એના સ્લીપ ન લઈ ગયું
આને કોણ સમજાવે ભાઈ. ત્યાં કઈ તારું આખા ગામમાંથી એટલે બધી વોટિંગ કરો જતા હોય તો ક્રમાંક નંબર લખ્યો ને તો ફટાફટ મળી જાય કે જોશના મેડમ આવી ગયા કે એમ, એટલે એનું નામ રાઈટ કરો એમ, એટલે ફટાફટ મળી જાય.
તે તો નામ કહી દેવાનું, નંબર કહી દેવાનું.
આના જેવા કેટલા હોય ફેમિલી, આને તો વાત જ કરી દેવી. હવે છે ને મારે બહુ ટાઈમ નથી બગડો, કેમ કે અમારે ત્યાં હમણાં છે ને ભાઈ જે અંદર બેઠા હોય એનો ફોન આવ્યો હતો, કેમ કે ઓલામાં ભાઈ રાઈટ કરી ગયેલ ના હોય એટલે ખબર પડી જાય ને કે વોટિંગ કરવા નથી ગયા. તો અમે વોટિંગ કરવા ક્યારના ગયા નતા, ટ્રાફિક જ નથી હતી એ માટે થઈને. તો હવે મને કહે કે જલ્દી જલ્દી કે તમે બે વોટિંગ કરી જાઓ, કેમ કે બહુ ટ્રાફિક નથી. ચાલો તો તું બે હાસે ને અમે જઈએ ગામમાં. ફાઇનલી ફેમિલી વોટિંગ કરીને ઘરે આવી ગયા છે ભાઈ. એની સાબુતી માટે જો જોશના બતાવ્યું તો ભાઈ ક્યાં તે વોટિંગ કર્યું તો ખરી ને જો ભાઈ જોશના. અને જો ભાઈ મારું પણ વોટિંગ કર્યું છે, એકમાં જ નાખવા દીધું ને બેમાં હચીક નાખ્યું.
બેમાં.
હા એ તો ભાઈ કોઈને કંઈ રિવીલ તો થાય નહીં, એટલે ખોટા ફાંકા મારે જો કે એકમાં જ નાખવા દીધું હોય એટલે તો તમને ખબર જ છે ભાઈ એકમાં જ નાખવા. એ ભાઈ જવા દે ને કંઈ ઘરનું થોડુંક હાલતું બરાબર ને ફેમિલી. જોશનાને ગમે એમ કરીને આપણે વોટિંગ કરીએ એવા છે. અને હવે છે ને ભાઈ એ એમ કહે કે હું ભાવેશ તમને કહી કે મેં ઉમેદવારને નાખ્યું ને જીતે કે હારે ને એ પછી રિઝલ્ટ આવશે ને પછી હું કે કહી કે જીતા કે હારે કે કોને નાખ્યું હતું ને. ફાઇનલી ફેમિલી બધા ગામમાં વોટિંગ તો પૂરું થઈ ગયું છે, કેમ કે પાંચ વાગ્યા સુધી વોટિંગ હોય તો અમારા ગામમાં પણ વોટિંગ થઈ ગયું છે. અમારા ગામમાં છે ને મતદાન જો ભાઈ સત્યાવીસો સાડા સત્યાવીસો જેવું છે જો અહીં તમે જો, અને અઢારસો સત્યોતેર વોટિંગ પડ્યું એટલે શું સમજો ને કે સડસઠ અડસઠ ટકા જેવું વોટિંગ પડ્યું છે. બાકીના અમુક લોકો બાર ભાઈ નોકરી કરતા હોય તો ના કરવા પહોંચે. અને ફેમિલી, તમે કેમાં વોટિંગ કર્યું ભાઈ? એ તો કમેન્ટ કરીને કહેજો, ભાજપ, કોંગ્રેસ, કેમ કે ભાઈ જોશના તો જેમ કીધું તેમ મારે તો બેયમાં દેવો, પણ હું કર્યું છે તો મને નથી કીધું, હજી નથી ખોલાવતી ફેમિલી. પણ તમે કોને આપ્યું હતું જરી કમેન્ટ કરીને કહેજો ફેમિલી. અને તમને શું લાગે, તમે જેને મત આપ્યો છે એ વિજય બનવાના છે કે નહીં? તમારો મત જે છે એ ભાઈ અમૂલ્ય, તો ટૂંકમાં જે જીતવાના છે એને તો દીધો ને તમે ફેમિલી, બાકી વેસ્ટ તો નથી ગયો ને. કેમ કે ભાઈ જે સારો ઉમેદવાર હોય એને જ આપણે તો દેવાનો હોય ને આપણે રાષ્ટ્રના હિત માટે મતદાન તો કરવું અનિવાર્ય જ હતું ફેમિલી. બસ જો હવે સાંજના સાત સાડા સાત વાગી ગયા છે ને હવે જમવા બેસવાનું છે. તો અમારા મેડમ તો ક્યારના મને કહે કે ભાવેશ હાલો નહીં કે હવે જમી લઈએ જમી લઈએ, કેમ કે આજે મમ્મીને ભરત ગયા છે મારા મામાના ઘરે, ત્યાં કંઈક કથા ને રાંદલ ચડા ને એવું હતું. એટલે જોશના શું કહેવું, જમી લેવું કે નહીં?
ભૂખ લાગી હવે.
તે તેજમાં જમ્યું ને જોશના નહીં, જમવાનું બાકી છે ફેમિલી. તો ફાઇનલી ફેમિલી આજનો બ્લોગ કરી દઈએ છીએ એન્ડ. બાકી જય દ્વારકાધીશ, જય મમોલ. આજનો બ્લોગ કેવા લાગ્યો જરી કમેન્ટ કરીને જરૂર જણાવજો. પ્લીઝ કહેજો ભાઈ વોટિંગ કેમાં કરી બધા.